હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો શિક્ષકનો છે અને આ સાથે જ હું તમને એક રિક્વેસ્ટ કરી દઉં છું, એક વિનંતી કરું છું કે મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મિત્રો, જોઈએ કે આ એક શિક્ષકનો વિડીયો છે અને શિક્ષક એક એવી વ્યક્તિ સમાજમાં એક લેવલ ઉપર એક હાઈ લેવલની વ્યક્તિ છે કે એનું ઘણું મહત્વ જીવનમાં હોય છે. બાળક જ્યારે નાનું હોય છે, 3-4 વર્ષનું, ત્યારથી બાલ મંદિરથી લઈ અને ગ્રેજ્યુએશન અને હાયર ગ્રેજ્યુએશન મેળવી અને બાળક સમાજમાં જ્યારે બહાર પડે છે ત્યારે સમાજને એક પોતાના જ્ઞાનનું, એક પોતાની કેળવણીનો સમાજને ફાયદો આપે છે. આ જ એક વસ્તુ શિક્ષક છે. શિક્ષક ધારે તો ડૉક્ટર, એન્જિનિયર, સાયન્ટિસ્ટ અને આઈએએસ કોઈ બી વસ્તુ બનાવી શકે છે. તો મિત્રો, શિક્ષકનું મહત્વ જીવનમાં ઘણું બધું હોય છે અને 25, 20, 25 વર્ષ શિક્ષક પાસે કેળવણી મેળવ્યા પછી બાળક આગળ વધે છે અને આપણા બધાનું જીવન ઘડતર શિક્ષક જ કરી શકે છે. તો મિત્રો, આવા જ એક શિક્ષક કરશનદાસનો વિડીયો છે. નેક ઈમાનદાર માણસ હોય છે અને સારા ગુણથી ભરેલા એવા કરશનદાસનો આ એક વિડીયો છે. તો મિત્રો, આ વિડીયોમાં એક પરીક્ષા એક હોલમાં ચાલુ હોય છે, બેન્ચીસ ઉપર બાળકો બેઠેલા હોય છે, પરીક્ષાનું પેપર ચાલુ હોય છે, વચ્ચે બ્રેક આવે છે પેપરમાં અને બ્રેકમાં 5 મિનિટનો બ્રેક હોય છે. એ ટાઈમ દરમિયાન શિક્ષક જ્યારે ઊભા હોય છે ત્યારે એક બાળક ઊભો થઈને રડવા માંડે છે. એ બાળકનું નામ હોય છે રમેશ અને રમેશને પૂછે છે કે બેટા રમેશ, કેમ તું રડે છે? તો રમેશ એમ કહે છે કે સર, મને છે ને મારા પપ્પાએ આજે જ એક સ્માર્ટ વોચ લઈ દીધી હતી અને એ સ્માર્ટ વોચ હું આજ પહેલી વાર પહેરીને આવ્યો હતો સર, અને મેં કાઢીને ગરમી થતી હતી એટલે અહીંયા બેન્ચીસ ઉપર મૂકી હતી અને એ બેન્ચ ઉપરથી એ સ્માર્ટ વોચ ગાયબ થઈ ગઈ, કોઈ ચોરી કરી ગયું છે, એટલે હું રડું છું કે મારા પપ્પાને હું શું જવાબ આપીશ. મિત્રો, આ વિડીયોમાં કંઈક એવું જ છે. એટલે એ શિક્ષક જે કરશનદાસ હોય છે એ કરશનદાસ એવું કહે છે કે બેટા તું બેસી જા, રડમાં, હું હમણાં જ તારી સ્માર્ટ વોચ શોધીને બતાવું, એ મળી જશે, તું ચિંતા ના કર. એટલે એ કહે છે કે કોઈ બાળક બહાર ગયું છે? તો કે કોઈ બાળક બહાર ગયેલું ના હોય. એટલે એમ કહે છે કે તમારામાંથી જ કોકે આ સ્માર્ટ વોચ લીધી હશે. એટલે એમ કહે છે કે બધા કાળી પટ્ટી બાંધી લો. એટલે બધા આંખ ઉપર કાળી પટ્ટી બાંધી લે છે. શિક્ષક પણ જોતા નથી, એમ કહે છે કે હું પણ જોવાનો નથી. તો મિત્રો, આ રીતે શિક્ષક એવું કહે છે કે જેણે બી આ વસ્તુ લીધી છે, આ વોચ લીધી છે, એ આ ટેબલ ઉપર ધીમેકથી મૂકી જાય અને પછી એ બેસી જાય, કોઈને કહેવામાં નહીં આવે. તો આ રીતે 5 મિનિટ પછી જ્યારે પટ્ટી ખોલવામાં આવે છે તો ટેબલ ઉપર એ સ્માર્ટ વોચ મળી જાય છે અને એ રમેશને એ સ્માર્ટ વોચ આપી દે છે. વસ્તુ એ છે કે એણે જે બાળકે પણ ચોરી કરી હતી એ બાળકે જે ગુનો કર્યો હતો એ ગુનાને એ બધાની સામે એને અપમાનિત કરવા નહોતા માંગતા, એને કશું કહેવા નહોતા માંગતા. એટલે શિક્ષકે આવો આઈડિયા કર્યો અને આ વસ્તુ તો પતી જાય છે. પછી તો બધાનું જીવન ઘડતર થાય છે, પોતપોતાના રસ્તે બધા લાગી જાય છે. 20-25 વર્ષ પછી જ્યારે બાળકો મોટા થઈ જાય છે, જુવાન થઈ જાય, છોકરાઓ ધંધે લાગી જાય છે અને ત્યારે એક રિયુનિયન કરે છે, એક એ ગેટ ટુગેધર એક પાર્ટી કરવામાં આવે છે, બધા મળે છે અને મળે છે ત્યારે એ શિક્ષક કરશનદાસ ઊભા હોય છે. ત્યારે એક છોકરો ઉદ્યોગપતિ મોટો માણસ બની ગયો હોય છે એવું લાગે છે, મોટી ગાડીમાં આવે છે અને આવીને સીધો જ કરશનદાસના પગે લાગે છે અને કરશનદાસને કહે છે કે સર, તમે મારું જીવન ઘડતર તો કર્યું પણ મારું જીવન બચાવેલું, એમ કરીને થોડોક ગળગળો થઈ જાય છે. ત્યારે કરશનદાસ એને પૂછે છે કે કેમ બેટા, મેં તો બધાને જ્ઞાન આપ્યું છે અને એ મારું કાર્ય હતું, બીજું એમાં કોઈ નવી વાત નહોતી. ત્યારે એ રમેશ એ છોકરો એમ કહે છે કે જ્યારે સર મેં આપણા ક્લાસમાં જ્યારે રમેશની ઘડિયાળ ચોરાયેલી અને એ ઘડિયાળ મેં જ ચોરી કરી હતી, તમે બધાને આંખે પટ્ટી બાંધી દીધેલી અને મારું નામ વિકી છે. ત્યારે કરશનદાસ સમજી જાય છે કે ઓહો, એ તમે હતા? તો કે હા, એ મેં જ ચોરી કરેલી. અને સર ત્યારે તો સર એમ કહે છે કે સર, તમે જોયું નહોતું, તમને ખબર નથી કે મેં ચોરી કરેલી, મેં ટેબલ પર મૂકી? ત્યારે સરે એમ કીધું કે બેટા, હું આમ ફરીને ઊભો હતો અને મેં પણ આંખે પટ્ટી જ બાંધી લીધી હતી, કારણ કે તારા એબને તારે તે જ ગુનો કર્યો હતો એને હું પણ નહોતો જોવા માંગતો. આવા હોય છે શિક્ષકો મિત્રો. આ કરશનદાસે એવો જવાબ આપ્યો ત્યારે વિકી રડી પડ્યો અને વિકી એમ કીધું કે સર, ત્યારે મને એવું લાગતું હતું કે જો મારું અપમાન બધાની વચ્ચે ખુલી જશે તો હું આજે મરી જઈશ, કારણ કે આ મારી જિંદગીનો આખરી દિન હશે, કારણ કે આ મારાથી સહન નહીં થાય અને મારાથી એ ભૂલ તો થઈ ગઈ હતી, પણ સર તમે એ ભૂલને ત્યારે ઢાંકી દીધી અને ત્યારથી મેં નક્કી કરી લીધું હતું કે હું જીવનમાં કોઈ પણ એવું કામ નહીં કરીશ કે જેનાથી મને શર્મિંદગી મહેસૂસ કરવી પડે, મારા મધર ફાધરને, માતા પિતાને શર્મિંદગી મહેસૂસ કરવી પડે અને એ વસ્તુનો એને પણ શરમ આવે એ વસ્તુ મારે નહીં કરવી. એટલે હું આ રીતે આગળ વધી ગયો. તમે મારું જીવન ઘડતર એક નાના એવા ટર્નિંગ પોઈન્ટથી કરી દીધું, એક નાની એવી ભૂલ મારી માફ કરાવી દીધી અને કોઈને ખબર ના પડી. પછી તો વિકીને બધા સન્માનિત કરવા માંડ્યા અને કરશનદાસનું તો શું કહેવું હોય, તો શિક્ષક ગુરુ એ ગુરુ હોય છે. મિત્રો, જાપાનમાં ગુરુને બહુ માન આપવામાં આવે છે. જો ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો બધા ઊભા થઈ જાય છે. ગુરુનું મહત્વ બહુ છે. એટલે મિત્રો, ગુરુ એક કોઈ પણ નજીવા છોકરાને પણ, એક નબળા છોકરાને પણ જો આગળ વધારવો હોય તો ગુરુ એ કરી શકે છે. તાકાત એમાં રિયલી છે અને સમાજમાં ગુરુનું મહત્વ, શિક્ષકનું મહત્વ મોટું છે. મિત્રો, આવા ગુરુના વિડીયો સાથે હું તમને એક રિક્વેસ્ટ છેલ્લે છેલ્લે પણ કરી દઉં છું કે મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને આગળ ફોરવર્ડ કરો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે, નવા ટોપિક સાથે. આપની સાથે જોડાયેલો રહીશ. Thank you, ધન્યવાદ.